ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ઉપવેદ સ્કૂલના બાળકો દ્વારા અનેક પ્રકારના ડાન્સ, નાટક, એકપાત્ર અભિનય તેમજ દેશભક્તિને લગતા અનેક કાર્યક્રમ યોજી લોકોને મોહિત કર્યા હતા અને કાર્યક્રમમાં ભાગ લેનારને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ ઈશ્વરભાઈ